ગરમીમાં કંઈક પણ ટેસ્ટી અને હેલ્ધી ખાવાનું મન થાય તો સાંજ માટે આ બંને રેસીપી એકદમ પરફેક્ટ છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
શરીરમાં ઠંડક અને ખૂબ જ તાજગી આપે તેવી ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી ઓછા તેલમાં સાંજ માટે આ નાસ્તો તમે બનાવશો તો વારંવાર બનાવશો. સાથે સ્પેશિયલ ચટણી પણ બનાવીશું. એ ચટણીને તમે એક વીક સુધી સ્ટોર પણ કરી શકશો. તો ગરમીમાં લૂથી બચાવે તેવી આ નાસ્તો જરૂરથી ટ્રાય કરવા જેવો છે. તો ચાલો બનાવીએ એકદમ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી એવો નવો નાસ્તો. તો આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા દૂધી લીધી છે, જે ઠંડક અને તાજગી આપે, ખૂબ જ ગુણોથી ભરપૂર હોય છે. તો ખાસ ગરમીમાં ગરમી અને લૂથી બચાવે તેવી આવી ઠંડી આપે તેવી દૂધી લેવાની અને દૂધીને મેં છાલ કાઢી અને આ રીતે આપણે એને ખમણી લેશું. તો મેં અહીંયા 100 ગ્રામ જેટલી દૂધી લીધી છે. એકદમ સોફ્ટ હોય એવી લેવાની, એટલે સરસ આ નાસ્તો બનશે. હવે આ રીતે ખમણાઈ જાય પછી ખૂબ જ હેલ્ધી બનાવવા માટે મેં અહીંયા એક ગાજર પણ લીધું છે અને ગાજરની પણ મેં છાલ કાઢી લીધી છે. હોય ગાજર તો એડ કરવાનું, ન હોય તો સ્કીપ કરી શકાય. અને આ રીતે ગાજરને પણ સરસ એવું ખમણી લેશું. તો ગરમીમાં તમને પણ આવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી ખાવાનું મન થાય તો જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં પણ કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો. હવે લીલા ધાણા એડ કરીશું, આદુ મરચાંની પેસ્ટ, હળદર પાવડર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર એડ કરીશું. સાથે 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એકદમ ટેસ્ટી ક્રન્ચી નટી ટેસ્ટ આપવા માટે આપણે એમાં એડ કરીશું તલ અને સાથે અડધા કપ જુવારનો લોટ. તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી ગ્લુટન ફ્રી આ નાસ્તો તૈયાર થશે. સાથે આપણે એડ કરીશું અડધો કપ બેસન. તમે એકલો જુવારનો લોટ પણ એડ કરી શકો છો અને બેસનમાંથી પણ બનાવી શકો છો. અહીંયા હું બંને એડ કરું છું. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. દૂધીના લીધે આપણે એમાં બિલકુલ પાણી એડ નહીં કરવું પડે અને એકદમ સરસ એવું બાઇન્ડિંગ આવી જશે. તો આ રીતે સરસ એવું બંધાઈ જશે. અને આ રીતે તમે જુઓ, લૂ વડે એટલું આપણે કઠણ બાંધવાનું છે, બહુ કઠણ નથી રાખવાનું, એટલે લોટ જરૂરિયાત મુજબ જ એડ કરજો, કારણ કે આપણે વણવાની કોઈ ઝંઝટ નથી. તો હવે વણ્યા વગર જ એકદમ ઝડપથી આપણે બનાવવા માટે આ રીતે કોઈ પણ ભીનું કોટનનું કપડું લઈ લેવાનું અને એને ભીનું કરી લેવાનું પાણીથી. પછી આ રીતે એક મોટી સાઈઝનું લુબું કરી અને આંગળીઓની મદદથી આ રીતે સ્પ્રેડ કરતું જવાનું. આંગળીઓને પાણીથી ભીની કરતી જવાની એટલે એકદમ સરસ રીતે સ્પ્રેડ થશે. તો આ રીતે તમે જુઓ, આંગળીના ટેરવાની મદદથી આપણે પ્રેસ કરતું જવાનું, મોટું કરતું જવાનું, જો આ રીતે સ્મૂથ પણ કરતું જવાનું, એટલે એક સરખો આ નાસ્તો તૈયાર થશે. થેપલા પરોઠા પણ ભૂલી જશો અને સુપર ટેસ્ટી લાગશે. અને સવારના નાસ્તામાં અથવા તો સાંજ માટે જ્યારે તમને પણ આ નાસ્તો બનાવવો હોય ત્યારે બનાવી શકાય. ગરમી માટે બેસ્ટ છે.
તો અહીંયા તમે જુઓ, મને આ સાઈઝ થોડી નાની લાગતી હતી એટલે મેં થોડું વધારે લોટ એડ કર્યો અને હવે એકદમ સારી રીતે સ્પ્રેડ કરી લેશું. તો કોઈ પણ જાતની વણવાની ઝંઝટ નથી અને તૂટશે પણ નહીં, આસાનીથી સ્પ્રેડ પણ થઈ જશે. તો અહીંયા વધારે મને પાણીની જરૂર લાગે છે તો હું આ રીતે હાથમાં પાણી થોડું લગાવી દઉં છું અને સ્પ્રેડ કરું છું. તો જેટલી જરૂર લાગે એટલું પાણીથી આ રીતે સ્પ્રેડ કરતું જવાનું. હવે સરસ એવું થેપલાનો શેપ આવી ગયો છે. તો હવે આપણે એને આ રીતે કપડાને હાથની મદદથી લઈ લઈએ અને ડાયરેક્ટ તવા ઉપર આ રીતે એડ કરીશું. તો અહીંયા મેં નોનસ્ટિક તવો લીધો છે, કોઈ પણ તવા ઉપર તમે શેકી શકો છો. આ રીતે કપડાને હટાવી દેશું અને હવે એક સાઈડથી ઉપરથી આ રીતે ડ્રાય થઈ જાય પછી આપણે એની સાઈડને ચેન્જ કરીશું. તો એકદમ ઓછા તેલમાં શેકીને તૈયાર થશે. હું અહીંયા તેલમાં શેકું છું, તમે ઘીમાં પણ શેકી શકો છો. મેં અહીંયા 1/4 ટીસ્પૂન જેટલું તેલ લીધું છે, એને આ રીતે એક એક ડ્રોપ્સની જેમ એડ કરી અને પછી સ્પ્રેડ કરી લેવાનું, એટલે એકદમ ઓછા તેલમાં શેકાઈ જશે. ગરમીમાં ખાસ તેલથી બચવું જોઈએ અને તેલ ઓછું ખાવું હોય અને થેપલા પરોઠાની પણ બહુ યાદ આવતી હોય તો એના માટે આ બેસ્ટ નાસ્તો છે. અને એકદમ સરસ આ રીતે બંને સાઈડથી હલકું હલકું તેલ લગાવી ફેરવતા રહી અને તમને જેટલો ક્રિસ્પી નાસ્તો પસંદ હોય એ રીતે શેકી લેવાનો. તમે જુઓ, આ રીતે ખૂબ જ સરસ એવી પેટર્ન આવી ગઈ છે. તો આપણો નાસ્તો સરસ એવો શેકાઈને તૈયાર થઈ ગયો છે. તો આપણે એને પ્લેટમાં કાઢી લેશું, સાથે એકદમ સ્પેશિયલ ચટણી તૈયાર કરીશું. તો ગરમીમાં ખાસ કરીને કાચી કેરી મળે તો જરૂરથી ખાવી જોઈએ, જે લૂ અને શરીરને ઠંડક આપે છે અને લૂથી ખૂબ જ સરસ રીતે બચાવે છે. તો આ રીતે કેરીની આપણે છાલ કાઢી લેશું અને આ કેરી બહુ ખાટી નથી એવી મેં લીધી છે. હવે આપણે આ કેરીના ટુકડા કરવાના છે. તો જે ગોઠલીનો ભાગ હોય એમાં બીજ હોય તે બધું કાઢી લેવાનું અને પછી આપણે એના ટુકડા કરી તૈયાર કરીશું. તો આ રીતે તમે જુઓ, એકદમ સોફ્ટ છે અને ખાવા જોતાં જ પાણી આવી જાય એવી કેરી અને એની ચટણી જો તમે બનાવી એક વીક સુધી સ્ટોર પણ કરી શકશો. તો આ રીતે તમે જુઓ, મેં કેરીના ટુકડા તૈયાર કરી લીધા. હવે આપણે એમાંથી ચટણી બનાવવા માટે એક પેનમાં 1 ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલું જીરું અને થોડી લસણની કળી એડ કરીશું અને તીખાસ માટે 2 તીખી લીલી મરચી, જેટલી તમને તીખી ચટણી પસંદ હોય એ રીતે એડ કરવાની. અડધા કપ જેટલા સિંગદાણાને એડ કરી અને હવે બધી વસ્તુને સરસ એવી મીડિયમ ફ્લેમ ઉપર શેકી લઈશું. તો સરસ એવા શિંગદાણા શેકાઈ જાય અને લસણ અને મરચી પણ સરસ એવી શેકાઈ જાય, જેના લીધે આપણે આ ચટણી એક વીક સુધી સાચવીને રાખી શકીએ તો પણ ખરાબ નહીં થાય. એકદમ તમે જુઓ, આ રીતે ચલાવતા રહેવાનું એટલે જીરું પણ બળશે નહીં અને સરસ એવા શિંગદાણા શેકાઈ જશે. તો આ રીતે હલકી હલકી પેટર્ન આવી ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ નીચે ઉતારીને હલકું આપણે ઠંડુ કરી લેશું. પછી ઠંડુ હલકું થઈ જાય એટલે મિક્સર જારમાં એડ કરી દેશું. હવે આ સમયે જુઓ તમે, આ રીતે તમે કાઢશો એટલે એમાંથી તેલ છે એ અલગ થઈ જશે. તો હવે આપણે એમાં તેલ એડ કરવાની જરૂર નથી. તો વધારાનું તેલ હોય તે બધું જવા દેવાનું. અને હવે આપણે કેરીના ટુકડા તૈયાર કરીને રાખ્યા છે તે બધા એડ કરીશું. સાથે ફ્રેશ લીલા ધાણા અડધા કપ જેટલા એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું. બસ આ ચટણીમાં મીઠાનો જ ટેસ્ટ છે. અને હવે આપણે એને અધકચરી વાટીને તૈયાર કરીશું. તો પાણી એડ નથી કરવાનું અને આ રીતે ચટણી વાટી તૈયાર કરવાની. આ સૂકી ચટણી બનશે. અને આ ચટણીને આ રીતે બનાવી એક વીક સુધી સ્ટોર કરજો. પરોઠા, થેપલા, ભાખરી, રોટલી સાથે સર્વ કરજો, ખૂબ જ સરસ લાગશે. અને તૈયાર કરેલા નાસ્તાને પણ આપણે ચટણી અને દહીં સાથે સર્વ કરીશું. તો ઓછા તેલમાં ગરમી માટે બેસ્ટ એવો આ નાસ્તો બધાને ખૂબ પસંદ આવશે. ગ્લુટન ફ્રી છે, હેલ્ધી છે અને સાથે સ્પેશિયલ ચટણી બનાવી છે. તો ખૂબ જ ટેસ્ટી સ્પાઇસી ચટણી ખાટી મીઠી અને દહીં સાથે તમે સર્વ કરજો, ખૂબ જ સરસ લાગશે. તો જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં કહેજો કે તમને આ નાસ્તો કેવો લાગ્યો. નાસ્તો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
રિયા, તું ફોન આખો દી માગ્યા કરમાં, તું હાવ ગાંડો થઈ ગયો છે.
Thank you.